તો મિત્રો જુઓ, આ રોડ છે, રોડથી હવે અંદર જવાનું છે. તો જુઓ, આ ગેટ છે ગબ્બરભાઈનો મિત્રો, અને આ માતાજીનું મંદિર છે. તો આપણે રોડે છે. હવે ગબ્બરભાઈ ઘરે છે કે નહીં, પણ અર્જુનભાઈને ગમે એને એક ભાઈની મુલાકાત લેશું. તો મિત્રો જોતા રહો બ્લોકમાં. તમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. જો આ જૂના ડીસાવાળો રસ્તો છે. અમે એને નવગણભાઈ આવ્યા છે, નવગણભાઈ હું અમે ઊભા છે. હવે અંદર જવાની શરૂઆત કરે છે મિત્રો. શું કહો નવગણભાઈ આપણે?
જય માતાજી.
જય માતાજી.
બોલો, આજે અમે બંને ભાઈઓ આવી ગયા આપણે ગબ્બરભાઈની મુલાકાતે.
હા,
તો એન્ડ સુધી બનાવજો, તમને મુલાકાત કરાવીએ. ને અમારા વિક્રમભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો. જય મેલડીમાં.
જય અખતમાં. માતાજી મિત્રો, તો અમે આવ્યા હતા ગબ્બરભાઈના ઘરે મિત્રો. તો એમને આ માતાજી છે, અખતમાનું મંદિર છે મિત્રો. જુઓ ને આ સામે ગબ્બરજીનું ઘર છે મિત્રો.
અમારા ભાઈનો ખૂબ ખૂબ આભાર, અમને મળાયા.
અર્જુનભાઈ ઘરે છે, ગબ્બરભાઈ તો નથી, તો અર્જુનભાઈ હમણાં આવે છે મુલાકાત કરે તરુણભાઈ બે મિત્રો. તો જુઓ, તો માતાજીનું મંદિર પણ હવે બની રહ્યું છે. જુઓ,
જો આ મંદિર છે.
અમારા નવગણભાઈ બી આવ્યા છે, બે જણા ભાઈ મળવા માટે આવ્યા છે. જો મંદિરનું કામકાજ ચાલુ છે.
હવે એક માર મોબાઈલ લઈ ખાલી હું મંદિર દર્શન કરવા જવું.
માતાજી મિત્રો, તો હવે અર્જુનભાઈના ઘરે અમે લોકો હવે જઈ રહ્યા છે. Joshna Thakor આવી ગયા છે, તેમની થોડીક રાહ જોતા હતા એટલે હવે આવી ગયા છે. અમે ગબ્બરભાઈના ઘરે જઈ રહ્યા છે. જો બધા લોકો હાથે આવ્યા છે. જો અર્જુનભાઈ સામે ઊભા છે.
નમસ્કાર બધાને, જય બાબારી. અમારે ખાસ મિત્ર વિક્રમભાઈ અનાવાડિયા, એમની યુટ્યુબમાં ચેનલ છે, સુંદર મજાના વિડીયો બનાવે છે, તમે વિડીયો જોતા જશો. તો બધા મિત્રોને ખાસ વિનંતી, એમના જે વિડીયો આવે છે એ વિડીયો જુઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેમ બને એમ ખૂબ સપોર્ટ કરો. બધાને જય બાબારી, જય રામાધણી, જય ખત.